ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે પવિત્ર શ્રાવણ માસમાં Shree ShivMahapuran કથાઓનું રસપાન કરીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. મિત્રો, આપણે રુદ્ર સંહિતાના પાર્વતી ખંડની એક કથાનો પાઠ કરી રહ્યા છીએ. ઓમ નમઃ શિવાય. બ્રહ્માએ કહ્યું કે હે નારદ, દુન્યવી બાળકોની જેમ તે કન્યા રડવા લાગ્યા. તે કન્યાના રુદનને સાંભળીને નગરની સ્ત્રીઓ ત્યાં દોડી આવી. હિમાલય પણ પોતાની ત્યાં પુત્રીના જન્મના સમાચાર સાંભળતા અત્યંત આનંદિત થયા. નગરના નર નારી આનંદની ઉજવણી કરવા લાગ્યા, નૃત્યાદિક થવા લાગ્યા, વાજિંત્રો વાગવા લાગ્યા. હિમાલયે વિધિપુર જાત કર્માદિ સંસ્કારો કર્યા. પછી બ્રાહ્મણોને દાન આપ્યા, યાચકોને ઈચ્છિત વસ્તુઓ આપીને તેમને પ્રસન્ન કર્યા. મુનિજનોએ નામકરણ કરતા જગદંબા, તારા, મહાવિદ્યા, કાલી અને બીજા ઘણા નામો બતાવ્યા. ચંદ્રમાની કલાની જેમ હિમાલય પુત્રી ધીરે ધીરે મોટી થવા લાગી. તેના અંગ પ્રત્યંગ ચંદ્રમાની કળાની જેમ શોભવા લાગ્યા. શ્રી ગિરિજા પોતાની સખીઓની સાથે હવે રમવા લાગી. પોતાનો પ્રભાવ તેણે અપ્રકટ રાખ્યો. ગંગાજીની રેતીમાં રેતીના ઘર બનાવતી, કુદમ રમતી, અનેક વેશોને તે ધારણ કરતી ક્રીડા કરવા લાગી. પછી ભણવાના સમયે ગુરુ ઘરવાસ કરી તે ભણવા લાગી. બ્રહ્માએ કહ્યું કે હે નારદ, તમે સારી રીતે શિવલીલાને જાણતા હતા અને શિવની પ્રેરણાથી જ તમે ત્યાં ગયા હતા અને શિવની પ્રેરણાથી જ તમે ત્યાં જતા હિમાલય દ્વારા તમારો સત્કાર થયો અને પોતાની કન્યાને તમારી સમક્ષ ઉપસ્થિત કરી. એના દ્વારા સવિનય આવકાર આપવામાં આવ્યો. હિમાલયે પોતે પણ વારંવાર પ્રણામ કર્યા. પછી કહેવા લાગ્યા કે હે નારદ મુનિ, આપ ભૂત, ભવિષ્ય અને વર્તમાન જાણો છો, પરોપકારી અને દયાળી છો. મારી કન્યાની ભાગ્યરેખા જોવા કૃપા કરો. તેનો પતિ કેવા પ્રકારનો હશે? જ્યારે હિમાલયે આ પ્રમાણે કહ્યું ત્યારે આપે પાર્વતીજીનો હાથ જોઈને કહ્યું કે હે પર્વતરાજ, તમારી કન્યાની ભાગ્યરેખામાં બધા જ ઉત્તમ લક્ષણ છે. તેમનો પતિ યોગી, દિગંબર, નિર્ગુણ, અકામ, માતા પિતા વગરનો, અધિમાન રહિત, અપવિત્ર અને સાધુ વેશને ધારણ કરનારો છે. આટલું સાંભળતા જ બંને પતિ પત્ની અત્યંત દુઃખી થયા. ઉમા વિચાર કરવા લાગ્યા કે નારદની વાત હંમેશા સાચી હોય છે, તે લક્ષણો તો એકમાત્ર રુદ્રના છે. આવા વિચાર માત્રથી તો તેમને તો મનમાં અત્યંત આનંદ થયો.
ત્યારે અત્યંત વ્યાકુળ થયેલા હિમાલયે આપને કહ્યું કે એના માટે કોઈ ઉપાય હોય તો કહો. આપે તેને પ્રત્યુત્તર આપતા કહ્યું હતું કે હે હિમાલય, આ રેખાનું ફળ તો અવશ્ય મળશે જ, તેમ છતાં તે સુખપૂર્વક રહેશે, કારણ કે મેં જે લક્ષણો કહ્યા તે સર્વ લક્ષણો ભગવાન રુદ્રમાં છે. યદ્યપિ આ લક્ષણો અશુભ ગણવામાં આવતા હોય છતાં તે ભગવાન રુદ્રને માટે શુભ ગણવામાં આવે છે, કારણ કે સમર્થને કોઈ દોષ લાગતો નથી. સૂર્ય કે અગ્નિને કોઈ દોષ હોઈ શકે નહીં. આપ આપની પુત્રીનો વિવાહ તેમની સાથે જ કરી દો, પરંતુ એક મુશ્કેલી છે કે રુદ્ર ભગવાન શ્રી પાર્વતી ઉપર કેવી રીતે પ્રસન્ન થાય? પાર્વતીને તેની પ્રસન્નતા કેવી રીતે મળે? આ ત્યારે જ શક્ય બને જ્યારે સ્વયં પાર્વતીજી તપ દ્વારા તેમને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે. આ પ્રમાણે બંને પતિ પત્નીને કહી તમે ત્યાંથી વિદાય થયા હતા. બ્રહ્મા કહે છે કે એક સમયે તમે હિમાલયને ત્યાં ગયા હતા. હે મુનિ, ગિરિરાજે તમારો સત્કાર કર્યો ત્યારે તમે પ્રસન્ન થઈને પાર્વતી વિશેની ભવિષ્યવાણી ભાખતા કહ્યું હતું કે આ તમારી કન્યાથી શિવ અર્ધનારીશ્વર થશે. આ તેઓનો મેળાપ પ્રથમનો જ છે, તેમ નથી, પુનઃ તે તેમના મેળાપને પ્રાપ્ત કરશે. સોના સરખી ગોર વર્ણવાળી સુવર્ણ સમાન કાંતિથી યુક્ત આ કન્યા શિવને સંતુષ્ટ કરશે. તમારી પુત્રી વીજળી સમાન ગૌર વર્ણવાળી થશે. આ કન્યા તપ વડે શિવને સંતુષ્ટ કરશે. સર્વદેવને માટે તે પૂજ્ય બનશે. ત્યારે હિમાલયે કહ્યું, આ કેવી રીતે શક્ય છે? ભગવાન શંકર જીતેન્દ્રિય છે, નિત્ય તપચર્યા કરનારા છે, અગોચર છે, તેઓ ધ્યાનમાં રત રહે છે, તેઓ પરબ્રહ્મ સ્વરૂપ છે, પોતાના સ્વરૂપમાં જ સ્થિત રહે છે, વિકારથી રહિત છે. આ જ સ્વરૂપે તે નિર્ગુણ છે, ઈચ્છાથી રહિત છે. તેઓ નામ વડે મહેશ્વર હર ગણાય છે. તેમની પ્રતિજ્ઞા છે કે હે પ્રિય દાક્ષિણી, તમારા સિવાય હું બીજા કોઈને વરીશ નહીં. તો પછી તે બીજા કોઈને કેવી રીતે વરી શકે? આ પ્રમાણે કહીને ગિરિરાજ હિમાલય ચૂપ રહ્યા. ત્યારે નારદજી એ કહ્યું હતું કે હે ગિરિરાજ, તમે એ ચિંતા ન કરશો. તમારી પુત્રી કાલી પ્રથમ દક્ષની કન્યા રૂપે થઈ ચૂકી છે. તે સમયે તેમનું નામ સતી, તે મંગલને આપનારી છે. આ સતી દક્ષની કન્યા તથા રુદ્રની પત્ની રૂપ હતી. પિતાના યજ્ઞમાં શંકરના અનાદરને પામી કોપને વશ થઈ તે સતીએ પોતાના દેહનો ત્યાગ કરી દીધો. તે જ અંબિકા શિવા આજે તમારે ત્યાં પ્રકટ થયા છે. તમારી પુત્રી રત્ન સિંહાસનથી પણ શ્રેષ્ઠ શિવના ઉરુને જ નિત્ય આસન રૂપે પ્રાપ્ત કરશે કે જે પર કોઈનું મન તથા દ્રષ્ટિ જશે નહીં. બ્રહ્મા બોલ્યા, કે હે નારદ, તમે આ રીતના ઉદાર વચનો કહ્યા પછી ગિરિરાજ પાસેથી વિદાય થઈ તમે સ્વર્ગ તરફ ગયા. પ્રસન્ન થઈ ગિરિરાજ પણ સર્વ સંપત્તિથી ભરપૂર એવા પોતાના ગૃહ સ્થાને પ્રવેશ્યા. બ્રહ્મા કહે છે કે હે નારદ, કેટલાક સમય પછી એકવાર મેનાએ હિમાલયની પાસે જઈને પ્રણામ કર્યા પછી નમ્રતાપૂર્વક કહેવા લાગી કે હે પતિદેવ, પુત્રી પાર્વતી હવે વિવાહ યોગ્ય થઈ છે. કોઈક ગુણવાળા વરની સાથે તેનો પાણીગ્રહણ સંસ્કાર થાય તેમ ગોઠવો. આ ગુણવતી સુંદર કન્યાને તેના સમાન જ વર મળે તો તે પ્રસન્ન રહેશે. હિમાલયે કહ્યું કે હે દેવી, તમે શંકા ન કરો. નારદના વચન મિથ્યા ન હોઈ શકે. જો પુત્રીના પ્રત્યે પ્રેમ છે તો તેને ભગવાન રુદ્રને માટે તપ કરવા કહો, તેના દ્વારા તે તેમની પ્રસન્નતાને પ્રાપ્ત કરે. ભગવાન શંકર પ્રસન્ન થઈને જ્યારે તેને પત્ની તરીકે સ્વીકારશે તો તેના અશુભ લક્ષણો પણ શુભ થશે. આટલું સાંભળતા મેના પ્રસન્ન થઈ ગઈ. ઉમાની કોમળતાનો વિચાર કરતા તેના મનમાં વ્યાકુળતા જન્મી, આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી, મુખમાંથી વાણી વિરમી ગઈ. ત્યારે બધાના મનમાં ભાવ જાણનારી શ્રી ઉમાજીએ માતાના ભાવને પામી જઈને ધીરજ બંધાવતા કહ્યું કે હે માતા, મેં આ રાતના છેલ્લા પ્રહરમાં બ્રહ્મ મુહૂર્તમાં એક વિચિત્ર સ્વપ્ન જોયું, જેમાં મને એક તપસ્વી બ્રાહ્મણના દર્શન થયા. પ્રસન્ન થઈને મારા પ્રત્યે દયાયુક્ત થઈને તેણે કહ્યું, તું ભગવાન રુદ્રની પ્રાપ્તિને માટે તપ કર. મેનાએ પુત્રીના સ્વપ્નની વાત પોતાના પતિને કહી સંભળાવી. ગિરિરાજ તે સાંભળી પ્રસન્ન થયા. પોતાની પ્રિયાને કહેવા લાગ્યા કે હે પ્રિયા, રાત્રિ વીતી ગઈ ત્યારે મેં પણ એમ સ્વપ્ન જોયું, એક પરમ ઉત્તમ તપસ્વી મારા નગરની નજીકમાં તપ કરવાને માટે આવ્યા. હું અત્યંત પ્રસન્ન થયો. પુત્રીને લઈને હું તેમની પાસે ગયો. મેં જાણ્યું કે નારદના કહેવા પ્રમાણે વરરૂપે શિવ જ આવ્યા છે. મેં તે તપસ્વીની માટે મારી પુત્રીને સમર્પણ કરી તથા પ્રાર્થના કરી, પણ તેમણે કન્યા દ્વારા સ્વીકારવાની ના પાડી. પછી સાંખ્ય તથા વેદાંત સંમત અનેક વાદ વિવાદ થયો. ત્યારબાદ તેમની આજ્ઞાથી મારી પુત્રી સેવા માટે તૈયાર થઈ. હૃદયમાં તેમની ઈચ્છાને ધારણ કરી મારી કન્યા ભક્તિપૂર્વક તેમની સેવા કરવા લાગી. હે વરાનના, આ રીતે મેં સ્વપ્ન જોયું છે. જ્યારે ગિરિરાજે આ પ્રમાણે કહ્યું ત્યારે મેનકા તથા ગિરિરાજ શુદ્ધ ચિત્ત વડે કેટલાક સમય સુધી તેઓ તે સમયની રાહ જોતા બેઠા. કેટલોક સમય સતીના વિરહને કારણે ભ્રમણ કર્યા પછી તપ કરવાને માટે શિવ હિમાલય પર આવ્યા છે. પાર્વતી પોતાની સખીઓ સાથે શિવની સેવા કરવા લાગી.
કામબાણથી વિદ્ધા થવા છતાં શંકર વિકારને પ્રાપ્ત ન થયા. નેત્રાગ્નિ વડે કામદેવને બાળીને ભસ્મ કરી નાખ્યો. ગિરિજા પોતાનો અહંકાર દૂર કરી મહાન તપચર્યા કરી, જેથી શિવ પ્રસન્ન થયા. લૌકિક આચારને યોગ્ય ગણી વિષ્ણુએ શિવને પ્રસન્ન કર્યા. શિવે પ્રસન્ન થઈને ગિરિજાની સાથે વિવાહ કર્યા. મહામંગલ વર્તાયું. હે તાત, આ રીતે સંક્ષેપમાં મેં શિવ ચરિત્ર કહી સંભળાવ્યું. નારદે કહ્યું કે હે વિષ્ણુ શિષ્ય, મને શિવની લીલા કહી સંભળાવો, જેમાં સતીના વિરહને લીધે શિવ દુઃખી થઈને શું કર્યું છે? શંકર તપ કરવા ક્યાં ગયા? શિવ શિવાનો સંવાદ ક્યાં થયો? પાર્વતીએ તપ દ્વારા શિવને કેવી રીતે પ્રાપ્ત કર્યા વગેરે વાતો તમે વિગતે કહી સંભળાવો. બ્રહ્મા તેને જવાબ આપતા કહેવા લાગ્યા કે પોતાને સ્થાને આવી ભગવાન શંકર પોતાની પ્રાણપ્યારી સતીનું સ્મરણ કરવા લાગ્યા. શોકને પામી શિવ પોતાના ગણોને સતીના પ્રેમને વૃદ્ધિ ને વધારનારી વાતો કહેવા લાગ્યા. તેમણે મનમાં સમાધાન કર્યું, સમાધિનો આશ્રય કર્યો, દુઃખનો નાશ થાય તેમ ઉપાય યોજાયો. કેટલોક સમય તેઓ પર્વત પર રહ્યા. વિકારથી રહિત તેઓ તપ કરવા લાગ્યા. તે સમયે પ્રભુના લલાટમાંથી જે પ્રસ્વેદ ઉત્પન્ન થયું તેમાંથી એક બાળક પેદા થયું. તે બાળકને ચાર ભુજા હતી. તેનો વર્ણ રક્ત હતો. મનોહર આકૃતિથી તે યુક્ત હતું. તે અલૌકિક, શ્રીમાન, તેજસ્વી તથા શત્રુઓને દુસ્સહ હતું. તે બાળક શંકરની સમક્ષ સેવા લાગ્યું. તે શંકરના પુત્ર રૂપે થયું. પૃથ્વી દેવી પોતે સ્ત્રીનું રૂપ ધારણ કરી શંકર સામે ભયભીત થતા પ્રકટ થયા. બાળકને ઉઠાડી તેઓ રમાડવા લાગ્યા. તેને સ્તનપાન કરાવ્યું. હસીને પ્રેમથી તેના મુખનું ચુંબન કરવા લાગ્યા. સત્યભાવથી બાળકના પ્રેમથી માતા પરમેશ્વરનું હિત કરવા લાગ્યા. શંકરે પૃથ્વીનું આ ચિત્ર જોયું, તેઓ હસવા લાગ્યા. તેમણે પૃથ્વીને ઉદ્દેશીને કહ્યું કે હે ભૂમિ, તરા તમારા નામથી આ પ્રખ્યાત થઈ હંમેશ ત્રણેય તપોથ રહિત થશે. આ બાળક ભૂમિનું દાન કરનાર તેમજ ગુણિયલ થશે. પછી શિવની આજ્ઞા મેળવી પૃથ્વી સુત સહિત ત્યાંથી ચાલતી થઈ. આ બાળક ભૌમ એવા નામને પ્રાપ્ત થયો. તે તત્કાળ યુવાન થઈ ગયો તથા કાશીમાં લાંબા સમય સુધી શ્રી શંકર ભગવાનની સેવા કરી ત્યાં રહેવા લાગ્યો. આ ભૂમિપુત્ર શિવની કૃપાથી ગ્રહ તત્વને પામ્યો. શુક્રલોકથી પણ આગળના દિવ્યલોકને તે પ્રાપ્ત થયું. બ્રહ્મા કહેવા લાગ્યા કે કેટલાક સમય પછી નંદેશ્વરે વગેરે મુખ્ય ગણોની સાથે તપ કરવાની ઈચ્છાથી ભગવાન શંકર હિમાલય પ્રદેશમાં આવ્યા, જ્યાં પતિત પાવન ગંગા બ્રહ્મલોકમાંથી અવતરિત થઈ છે.
તે જ સ્થાનથી કમનીય શોભાને જોઈને એકાગ્રચિત્ત થઈને સદાશિવ આત્મચિંતન કરવા લાગ્યા. તેમના શુભાગમનનો વૃત્તાંત હિમાલયને જાણવા મળ્યો. હિમાલય ભગવાન શંકરના દર્શન કરવાને માટે ત્યાં આવ્યા. આવીને પ્રણામ કર્યા અને પૂજન કર્યું. ભગવાન શંકર હિમાલયને હસતા હસતા કહેવા લાગ્યા કે હે હિમાલય, હું અહીં તપ કરવાની ઈચ્છાથી આવ્યો છું. હું ગંગા કિનારે તપ કરવાની ઈચ્છા રાખું છું. આપ તે પ્રમાણની વ્યવસ્થા કરો. કોઈ પણ મારી પાસે ન આવે જેનાથી મારી તપચર્યામાં વિઘ્ન ઊભું થાય. હિમાલયે કહ્યું, આપ અહીં તપ કરવાને માટે સ્વતંત્ર છો. હું સર્વ પ્રકારે આપની સેવા કરીશ, આપ નિશ્ચિત રહો. આમ કહીને હિમાલય પોતાના ઘેર ચાલ્યા ગયા. મેનાએ જઈને બધું જ વૃત્તાંત જણાવી દીધું. સેવકોને આજ્ઞા આપી કે ગંગાદ્વારની સમીપ કોઈ ન જાય. આજ્ઞાનો ભંગ કરનારને કઠિનમાં કઠિન શિક્ષા આપવામાં આવશે. બ્રહ્માએ કહ્યું કે હે નારદ, કેટલાક સમય પછી પુષ્પ, ફળ વગેરે લઈને પાર્વતી સાથે હિમાલય ભગવાન રુદ્રની સમક્ષ ઉપસ્થિત થયા. ત્યાં જગન્નાથ ભગવાન શંકરને કરી ભગવાનની સન્મુખ ઉભેલી પાર્વતીનો પરિચય આપતા હિમાલયે કહ્યું, આ મારી પુત્રી પાર્વતી છે. આપની સેવા કરવાની તેમની ઈચ્છા છે. તે આપનું નિત્ય પૂજન કરે છે. હું તેને આપની સેવામાં લાવ્યો છું. કૃપા કરીને તેમને પોતાની દાસી જાણીને સેવામાં અંગીકાર કરો. આ સાંભળીને સદાશિવે પોતાના નેત્ર ઉઘાડ્યા. સન્મુખ ગુણ સન્નિધાન ઉમાને જોતા હિમાલયને તેમણે કહ્યું કે હે હિમાલય, આ કન્યા ચંદ્રમા સમાન સુંદર રૂપવાળી છે, તેથી જ તે અહીં ન આવે તેમ હું ઈચ્છું છું, કારણ કે આવા પ્રકારની માયામયી સ્ત્રીઓના આવવાથી તપસ્વીઓની તપસ્યામાં વિઘ્ન ઊભું થાય છે. જ્યારે હિમાલય આ પ્રમાણે વચન સાંભળ્યા ત્યારે તેનું મન અત્યંત વ્યાકુળ અને ચિંતાતુર થઈ ગયું. ભગવાન શંકરના વચન સાંભળીને પાર્વતીજી બોલ્યા કે હે યોગીરાજ, આપે જે કંઈ પિતાજીને કહ્યું છે તેનો ઉત્તર હું આપું છું. હે અંતર્યામી, આપે મહાન તપ કરવાનો નિશ્ચય કર્યો છે. આવું તપ શું શક્તિયુક્ત નથી? આ શક્તિને જ સર્વકર્મોની પ્રકૃતિ માનવામાં આવી છે. એનાથી આ ચરાચર જગતની રચના, પાલન, સંહાર થયા કરે. આ પ્રકૃતિ શું છે? આપ કોણ છો? પ્રકૃતિ વિના શરીરની સંભાવના કેવી રીતે હોઈ શકે? આ પ્રમાણે પ્રાણધારી પુરુષ હંમેશા શક્તિનું પૂજન, ધ્યાન વગેરે કરતો રહે તો જગતનો કર્મ સદા ચાલતો રહે. આ સાંભળી સદાશિવે કહ્યું કે હે પાર્વતી, હું તપ દ્વારા પ્રકૃતિનો નાશ કરી ચૂક્યો છું. હવે તત્વરૂપે સ્થિત છું. સાધુ પુરુષે પ્રકૃતિનો સંગ્રહ કરવો ઉચિત નથી. આવા વચનો સાંભળીને હસતા હસતા પાર્વતીજી કહેવા લાગ્યા કે હે યોગીરાજ, આપ શું કહો છો?
થોડો તો વિચાર કરો, આપે તે પ્રકૃતિનો નાશ જ કરી નાખ્યો છે તો આપ કેવી રીતે વિદ્યમાન છો? સંસાર તો પ્રકૃતિથી બંધાયેલો છે. આ જ પ્રકૃતિથી સંસારના સઘળા કાર્યો સાંભળવું, દેખવું વગેરે થાય છે. શું આપ પ્રકૃતિના તત્વને જાણતા નથી? હું પ્રકૃતિ છું, આપ પુરુષ છો. આપ પણ મારી કૃપા વડે સગુણ બનીને ચેષ્ટા કરો છો તો કોઈ પણ કાર્ય કરવામાં આપ સમર્થ ન થઈ શકો. સાંખ્યશાસ્ત્ર અનુસારના પાર્વતીજીના વચનો સાંભળીને શિવજી બોલ્યા કે હે હિમાલય કન્યા, જો હું માયા રહિત પરમેશ્વર છું તો આપ શ્રદ્ધાપૂર્વક મારી સેવા કરવામાં તત્પર થાઓ. આટલું કહીને સદાશિવે હિમાલયને કહ્યું, હું તપ કરવાની ઈચ્છા રાખું છું અને તમારી કન્યાને મારી આજ્ઞા છે કે નિત્ય પ્રતિ તે મારા દર્શન કરવા માટે આવે. આ સાંભળીને હિમાલય પ્રસન્ન થયા. પાર્વતીજીને સાથે લઈને પોતાના ઘેર ગયા. તે દિવસથી પાર્વતીજી હંમેશા ભગવાનના દર્શન કરવા લાગી. સખીઓ પણ સાથે રહેતી. ભગવાન શિવનું ષોડશોપચાર પૂજન કરતી, ચરણોનું પ્રક્ષાલન કરતી, ચરણામૃતનું ગ્રહણ કરતી, પૂજન કરીને તે ઘેર પાછી ફરતી. આ પ્રકારના પૂજન વગેરેમાં પાર્વતીજીનો ઘણો સમય પસાર થઈ ગયો. ક્યારેક ક્યારેક તો પાર્વતીજી પોતાની સખીઓની સાથે મળીને કામોત્પાદક ગીતો ગાતી. આ પ્રમાણે સદાશિવે એક દિવસ પાર્વતીજીને પોતાની સેવામાં તત્પર જોયા. તેમને વિચાર આવ્યો, આ કાલી ઉમા જ્યારે તેના દ્વારા અભિમાનનો બીજાંકુર નાશ પામશે ત્યારે જ હું તેનું ગ્રહણ કરીશ. બ્રહ્મા કહેવા લાગ્યા કે હે નારદજી, આ પ્રમાણે વિચાર કરીને ભગવાન શિવ પોતાના ધ્યાનમાં તત્પર થઈ ગયા. પરંતુ તેમના મનમાંથી શ્રી પાર્વતીજીને માટે એક પ્રકારનું મંથન ચાલવા લાગ્યું. પાર્વતી નિત્ય પ્રતિ પૂજા કરવા આવતા ભગવાન તે મંથનને પરિણામે જ તેને જોતા હતા. આ પ્રમાણે દેખીને તારકાસુરથી પીડિત મુનિ તથા ઇન્દ્રાદિક દેવતાઓએ બ્રહ્માજીને વિનંતી કરી. બ્રહ્માએ કામદેવને આજ્ઞા આપી. આજ્ઞા પ્રાપ્ત કરીને કામદેવ ત્યાં આવ્યો. તેણે અનેક પ્રકારની પોતાની માયા ત્યાં ફેલાવી. ભગવાન રુદ્ર તેના કારણે વિચલિત ન થયા, પરંતુ કામદેવને બાળીને ભસ્મ કરી દીધો. મિત્રો, અહીં રુદ્ર સંહિતાના પાર્વતી ખંડમાં અધ્યાય સાતથી તેર સમાપ્ત થાય છે. ધન્યવાદ.